નમસ્કાર દર્શક મિત્રો, હું સોનલ ત્રિવેદી, સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. ધાનેરામાં અસરગ્રસ્તો માટે દેના બેંક દ્વારા મોબાઈલ ATM સેવા શરૂ કરાઈ. એક મહિના સુધી ધાનેરામાં ચલાવાશે મોબાઈલ ATM. 71મા સ્વાતંત્ર્ય પર્વથી બીએસએનએલ બ્રાન્ડ નવા રૂપરંગમાં. બીએસએનએલ ગ્રાહકોને સસ્તા દરે આપશે અનેક સુવિધાઓ. પાલનપુર રેલવે ઓવરબ્રિજ નજીક ટ્રેન નીચે યુવક કપાયો. અજાણ્યા યુવકે માલગાડી નીચે પડતું મૂકી કર્યો આપઘાત. આર્ટ ઓફ લિવિંગના સ્થાપક પૂર્વ શ્રી શ્રી રવિશંકરે ધાનેરામાં પૂરગ્રસ્ત લોકોની કરી મુલાકાત. સંપૂર્ણ ન્યૂઝ આપણી આંગળીના ટેરવે. આપના એન્ડ્રોઇડ મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈ સંપૂર્ણ ગુજરાતની એપને ડાઉનલોડ કરો તથા ઇન્ટરનેટ ઉપર સંપૂર્ણ ન્યૂઝ જોવા લોગિન કરો www.youtube.com/sampurnanews. જોઈએ સમાચારો વિગતવાર. બનાસકાંઠાના ધાનેરામાં પૂર અસરગ્રસ્તોને મદદરૂપ બનવા માટે દેના બેંક દ્વારા મોબાઈલ ATM સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે અને આ હરતી ફરતી મોબાઈલ ATM એમને આજે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરે લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું હતું. બનાસકાંઠામાં તાજેતરમાં સર્જાયેલી પૂર હોનારતમાં ધાનેરા અને કાંકરેજમાં ભારે તબાહી સર્જાઈ હતી, ત્યારે અસરગ્રસ્તોને મદદરૂપ બનવા માટે બેંકો આગળ આવી છે અને અસરગ્રસ્તોને લોન, પ્રધાનમંત્રી મુદ્રા યોજના સહિતના લાભો આપવાની તૈયારી બતાવી છે અને પાસબુક, ચેકબુક, ATM સહિતની સુવિધા આપવામાં આવી રહી છે. સાથે અસરગ્રસ્તોને નાણાંની લેવડ દેવડ કરવામાં સરળતા પડે તે માટે દેના બેંક દ્વારા મોબાઈલ ATM સેવા શરૂ કરાઈ છે. આ નવતર ATM મોબાઈલને કલેક્ટર દિલીપ રાણાએ લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ મોબાઈલ ATM ધાનેરામાં એક માસ સેવા આપશે અને આ ATMમાં 31 લાખ ઉપરાંતની કેશ રાખવામાં આવશે. મોબાઈલ ATMના શુભારંભ ટાણે દેના બેંકના ઝોનલ મેનેજર મહેસાણાના GT Vyas, district manager Ashokbhai Goswami, AGM Dena bank SP Singhav, senior manager Dena bank Palanpur DP Patel, highway શાખાના સિનિયર મેનેજર એમ એમ મકવાણા હાજર રહ્યા હતા.
Okay sir.
Okay sir કે.
નમસ્કાર મિત્રો, આપ સૌને જેમ ખબર છે, 9મી તારીખે કલેક્ટર સાહેબે સ્પેશિયલ ડીએલસીસી મિટિંગ બોલાવેલ હતી. બનાસકાંઠા જિલ્લામાં જે પૂર આવ્યું અને લોકોને ઘણી જ મુશ્કેલી થઈ અને ઘણી જ તારાજી સર્જાઈ, તો પૂરગ્રસ્ત લોકોની સહાય માટે થઈ અને શું વિવિધ પગલાં લઈ શકાય એના માટે થઈને કલેક્ટર સાહેબે 9 તારીખે મિટિંગ બોલાવેલી અને પરિસ્થિતિની ગંભીરતાને સમજીને લોકોની લાગણી થઈને સ્પેશિયલ દેના બેંકની હેડ ઓફિસથી અમારા એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર સાહેબ પણ આ મિટિંગ માટે આવેલા અને અમારા એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શ્રી રમેશ સિંહ સાહેબ, આપણા દેના ગુજરાતના ફિલ્ડ જનરલ મેનેજર આપણા વિક્રમાદિત્ય ખીચી સાહેબ અને કલેક્ટર સાહેબ, એ ત્રણના સંકલનમાં વિવિધ પ્રવૃત્તિઓ હવે જે લોકસેવા માટે કરવાની છે, લોકોના ઉત્થાન માટે કરવાની છે, એનો રોડમેપ તૈયાર કરવો. મિત્રો, બધા બેન્કર્સની હાજરીમાં મિટિંગ દરમિયાન એવું જાણવા મળ્યું કે ઘણા બધા માણસોની ઘરવખરી તણાઈ ગઈ પૂરની અંદર. સ્વાભાવિક રીતે બેંક રેકોર્ડ, એમની પાસબુક, એમનું ATM card એવું બધું તણી જ ગયું હોય, તો એવા લોકોને બેંકનો વ્યવહાર કરવામાં અગવડ ના પડે એટલા માટે બધી બેંકોએ એવો નિર્ણય લીધો કે આપણે તાબડતોડ માણસો પાસેથી અરજી લઈ આપણા બેંકના રેકોર્ડમાંથી ચેક કરી અને એમને તાત્કાલિક નવી પાસબુક આપવી, એમને નવું ATM card આપવું અને બેન્કિંગ સેવાઓ એમને પૂરતી પહોંચતી કરવી. મિત્રો, આ સંજોગોમાં આપ જેણે ધાનેરા તરફ વિઝિટ કરી હશે એમને ખબર હશે કે બધા જ મોટાભાગના ATMમાં પાણી ઘૂસી ગયા હતા અને ATM મશીનો કામ કરવાનું બંધ કરી દીધું. તો બધી બેંકો ATMને ફરી પૂર્વ કાર્યરત કરવા માટે લાગેલી છે, પણ એમાં સમય લાગે, કારણ કે કચરો બધો સાફ કરવો પડે, મશીનનું આખું કોન્ફિગ્યુરેશન નવેસરથી કરવું પડે, એમાં સમય લાગે અને એ સમય લાગે એના કારણે થઈને આપણા જ માણસોને મુશ્કેલી પડે. આ વસ્તુને ધ્યાનમાં લઈને જેવી રીતે તમને બધાને ખબર છે કે નોટબંધીના ટાઈમે દેના બેંકે પહેલ કરીને આપણા મહેસાણા ક્ષેત્રની અંદર બધા જ જિલ્લાઓમાં ATMની વાન આપણે ફેરવી હતી, એવી રીતે ફરી એક વખત બનાસકાંઠા અને ખાસ કરીને સૌથી વધારે અફેક્ટેડ ધાનેરામાં આપણે આ ATM van આજથી ચાલુ કરીએ છીએ, જે વિવિધ વિસ્તારોમાં ફરશે, જેથી લોકોને પોતાનો એકાઉન્ટ ઓપરેટ કરવામાં અને પૈસા ઉપાડવામાં અગવડ ના પડે. આ એક બહુ મહત્ત્વનું પગલું આપણે ભરી રહ્યા છે. મિત્રો, બીજી એક વાત કે જ્યારે અસરગ્રસ્ત માણસોની બધી જ વસ્તુ તારાજ થઈ ગઈ છે, એવા સંજોગોમાં ધંધો રોજગાર, વેપાર ઉદ્યોગ ફરી શરૂ કરવા માટે થઈ અને માણસોને આર્થિક સહાયની જરૂર પડે. સરકાર જે રીતે બધા પગલાં લઈ રહી છે એની સાથે સાથે બેન્કો પણ સંકલનમાં આગળ આવે છે અને તેથી પ્રધાનમંત્રીની મુદ્રા યોજના હેઠળ દેના બેંક સ્પેશિયલ એક કેમ્પ શરૂ કરી રહી છે, જેની અંદર 10 લાખ રૂપિયા સુધી માણસોને પોતાનો વ્યવસાય ફરી બેઠો કરવા માટે થઈ અને લોન આપવામાં આવશે. આજે આ વાન ધાનેરા રવાના થાય છે. આશા રાખું કે આપ સૌની શુભેચ્છાઓ અમારી સાથે રહેશે અને અમે લોકસેવા કરવામાં સફળ રહીશું. ધન્યવાદ.
બનાસકાંઠાના જિલ્લામાં તારીખ 24 જુલાઈના રોજ ખાબકેલા ભારે વરસાદે ભારે તબાહી સર્જી છે, જેમાં અમીરગઢ તાલુકામાં પણ ભારે નુકસાન થવા પામ્યું હતું. આ અતિવૃષ્ટિમાં અમીરગઢ તાલુકામાં ખેડૂતો દ્વારા કરાયેલ તલ, મકાઈ, અડદ સહિતના પાકોને નુકસાન થતા ખેડૂતની હાલત કફોડી બની હતી અને આ નુકસાનમાંથી ઉગરવા માટે સરકાર દ્વારા વળતર ચૂકવવાની માંગ કરાઈ હતી, જેને લઈને તંત્ર દ્વારા પાક નુકસાનનો સર્વે હાથ ધરવામાં આવે છે. જેમાં અમીરગઢના ઇકબાલગઢ ગામે ગામસેવક ગીતાબેન પટેલ દ્વારા ખેડૂતોના ખેતરોમાં થયેલ પાકના નુકસાનનો સર્વે હાથ ધરાયું છે, જેને લઈને ખેડૂતોને નુકસાનનું વળતર મળવાની આશા બંધાઈ છે. તેમજ સહાય મળવાથી ખેડૂતોને દેવાનો ભાર માથેથી ખભે આવી શકે તેમ છે.
ભારત સંચાર નિગમ લિમિટેડ બ્રોડબેન્ડ સુવિધા નવા રૂપરંગમાં પ્રચલિત થઈ રહી છે, જેમાં મુખ્યત્વે આકર્ષણ જમાવતી તેની સ્પીડ છે. બીએસએનએલ દ્વારા માસિક રૂપિયા 675 કે તેથી વધુના બ્રોડબેન્ડ પ્લાન્સમાં સ્પીડ 4 એમબીપીએસ સુધીની કરવામાં આવી છે અને હાઈ સ્પીડ બાદના વપરાશની સ્પીડ પણ 2 એમબીપીએસ કરવામાં આવેલ છે. હાલમાં હાઈ સ્પીડના વપરાશ બાદ પણ 2 એમબીપીએસ સુધીની અનલિમિટેડ સ્પીડ આપી બીએસએનએલ દેશભરની એકમાત્ર ટેલિકોમ કંપની છે. આ ઉપરાંત મોટાભાગના અનલિમિટેડ બ્રોડબેન્ડ પ્લાન્સમાં પણ હાઈ સ્પીડની મર્યાદા વધારી છે. બ્રોડબેન્ડની સ્પીડમાં આ બમણો વધારો કોઈપણ જાતના વધારાના ખર્ચ વગર ઉપલબ્ધ કરવામાં આવેલ છે. વધુમાં નજીવા દરે ફક્ત 49 રૂપિયાના માસિક ભાડામાં રાત્રિ અને રવિવારે કોઈપણ નેટવર્ક પર અનલિમિટેડ કોલની સુવિધાનો લેન્ડલાઇન પ્લાન અને રૂપિયા 249ના માસિક ભાડાવાળો અનલિમિટેડ બ્રોડબેન્ડ પ્લાન રજૂ કરી અભૂતપૂર્વ પ્રતિસાદ મેળવ્યો છે. ગ્રાહકોની લાગણી સંતોષવા બીએસએનએલે 2 એમબીપીએસ સુધીની ફ્લેટ સ્પીડવાળો અનલિમિટેડ પ્લાન માત્ર 599માં શરૂ કરેલ છે. બીએસએનએલ તેના ગ્રાહકોને વધુ લાભ આપવા માટે નવી જાહેરાત કરી નવા લેન્ડલાઇન બ્રોડબેન્ડ અને એફટીટીએચ ગ્રાહકો માટે ઇન્સ્ટોલેશન ચાર્જ સંપૂર્ણ ફ્રી કરીને નવા ગ્રાહકોને રૂપિયા 1000 સુધીનો ફાયદો કરાવેલ છે. આ સાથે રૂપિયા 575 કે તેથી વધુના નવા બ્રોડબેન્ડ પ્લાન્સ કનેક્શનમાં વાઈફાઈ મોડેમમાં 5 વર્ષની વોરંટી સાથે 100% કેશબેકની સ્કીમ ચાલુ કરેલ છે. ભારત દેશની ડિજિટલ ઇન્ડિયાવાળી ચળવળને વેગ આપવા સારું સોશિયલ મીડિયા એટલે કે ફેસબુક કે ટ્વિટર દ્વારા નવું લેન્ડલાઇન કે બ્રોડબેન્ડ કનેક્શન નોંધાવવાવાળા ગ્રાહકોને પ્રથમ એક મહિનાના માસિક ભાડાનું ડિસ્કાઉન્ટ મળશે, જેના માટે ગ્રાહકોએ ફેસબુક અને બુક ન્યૂ અથવા ગૂગલ પર નવું કનેક્શન નોંધાવવાનું રહેશે. ઉપરોક્ત આકર્ષક સ્કીમોની વિગતવાર માહિતી મેળવવા માટે નજીકના ગ્રાહક સેવા કેન્દ્રનો સંપર્ક કરવો અથવા ટોલ ફ્રી નંબર 18003451500 પર કોલ કરવો. નવું લેન્ડલાઇન કનેક્શન લેવા માટે બીબીએસટીટી કોડ લખીને અને નવું બ્રોડબેન્ડ કનેક્શન લેવા માટે બીબીએસટીડી કોડ લખીને 9400054141 પર એસએમએસ પણ કરી શકો છો.
बनासकांठा डिस्ट्रिक्ट में जो हमारा फेज 8 का जो प्लान है उसमें 2G 92 BTS नए लगेंगे और 108 3G BTS का हमारा प्लान है। ये इक्विपमेंट मोस्ट प्रोबेबली अभी 1-2 महीने में आना शुरू हो जाएगा। इसके अलावा हम एक अंबाजी जो मेला अब आ रहा है भादरवी पूर्णिमा में, उसमें भी हम गब्बर पे एक टावर का प्लान किया है, वो भी हम कोशिश करेंगे मेले से पहले लग जाए, जिससे लोगों को सुविधा मिलेगी। और बीच में जो हाईवे रूट है उस पर जैसे कवरेज नहीं है तो उसमें हर साल जैसे प्लान करते हैं वो भी हमने प्लान कर लिया है। एक काउ BTS जिसको हम मोबाइल BTS कहते हैं, उसका भी हमने व्यवस्था किया है। और हम रूरल में जो जितना भी बताया अभी जो 92, इससे हमारा कवरेज पूरा होगा, 3G की स्पीड बढ़ेगी और उससे मैं समझता हूँ कि अगर ये पूरा इक्विपमेंट लग जाएगा तो कवरेज का इश्यू ख़त्म हो जाएगा। ऐसी हमारा ये प्लान है सर।
और कौन से पांच टावर सर वाईफाई करने वाले हैं? वाईफाई की जो करने वाले थे पांच,
नहीं, वो वाईफाई का हमारा अभी हमने प्रैक्टिकल तौर पे 5 जगह हमने किया है, पालनपुर सिटी में किया है, कुछ रूरल में भी किया है, हमने 10-15 जगह किया है, लेकिन सिटी में 5 जगह हमने किया है।
पालनपुर सिटी में। पांच जगह कौन सी है?
हाँ, 5 जगह
HK tower है, Pataleshwar, Gathaman Patiya, Pataleshwar, Delhi gate और RTO.
HK tower, Gathaman Patiya, Pataleshwar और दिल्ली गेट है और RTO, ये हमने वहाँ वाईफाई किया है। उसकी अभी रेंज 200-250 मीटर तक का है। उस रेंज में जब आदमी जाएगा तो वाईफाई जोन में जाएगा तो उसको यूज़ कर सकता है। ये अभी प्रैक्टिकल तौर पे शुरू किया है, अगर सक्सेसफुल हो जाएगा।
પાલનપુરના ઓવરબ્રિજ નજીક સાંજના સમયે અજાણ્યા એક ઈસમે માલગાડી નીચે પડતું મૂકીને આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી છે. રેલવે પોલીસે લાશને પીએમ અર્થે મોકલી બનાવની તપાસ હાથ ધરી છે. પાલનપુરના રેલવે ઓવરબ્રિજ નીચે આજે સાંજે 4:30 વાગ્યાની આસપાસ પાલનપુરથી ભુજ તરફ જતી માલગાડી નીચે એક અજાણ્યા યુવક 35થી 40 વર્ષીય ઈસમે કોઈ અગમ્ય કારણોસર પડતું મૂકતા તેનું માથું ધડથી અલગ થઈ જતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. બનાવના પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને રેલવે પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને લાશને પીએમ અર્થે મોકલી મૃતકની ઓળખ વિધિની ચક્રો ગતિમાન કર્યા હતા. અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં આજના 10 ઓગસ્ટના દિવસે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જનજાગૃતિ રેલી સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આજના વિશ્વ સિંહ દિવસ નિમિત્તે સાવરકુંડલાના ઓપન એર થિયેટર ખાતે સાધુ સંતો, મુસ્લિમ અગ્રણીઓ, વન અધિકારી અને પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટના સતીશભાઈ પાંડે સહિત વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને સિંહોની ઘટતી જતી સંખ્યા માટે ચિંતા વ્યક્ત કરી હતી. બાદમાં શાળા, કોલેજ અને હાઈસ્કૂલના 6000 જેટલા બાળકોની જનજાગૃતિ રેલી યોજાઈ હતી, જે રેલીને મુસ્લિમ સમાજના અગ્રણી હાફિઝ સાહેબે લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. પાલનપુરના એક સેવાભાવી યુવક દ્વારા પોતાના જન્મદિનની ઉજવણી સાદગી અને સેવાદિનથી કરવામાં આવી હતી. પાલનપુરના દિલ્હીગેટ વિસ્તારમાં રહેતા પાર્થ મોદી નામના યુવકે આજે પોતાના જન્મદિનની અનોખી રીતે ઉજવણી કરી હતી. સ્વાભાવિક રીતે આજના યુવક યુવતીઓને પોતાનો બર્થડે કેક કાપી અને મીણબત્તી બુઝાવીને ઠાઠમાઠથી ઉજવતા હોય છે, પરંતુ પાલનપુરના આ સેવાભાવી યુવકે પોતાના જન્મદિને સેવાદિન તરીકે ઉજવી શહેરના પછાત એવા હરિપુરા વિસ્તારમાં આવેલ આંગણવાડીના ભૂલકાઓ સાથે સાદગીથી જન્મદિન ઉજવ્યો હતો અને પોતાના જન્મદિન નિમિત્તે ભૂલકાઓને સ્કૂલ બેગની કીટ ભેટ આપી હતી. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા મુકામે વિશ્વ પ્રસિદ્ધ આર્ટ ઓફ લિવિંગ ફાઉન્ડેશનના સ્થાપક પૂજ્ય શ્રી શ્રી રવિશંકરજી ગુરુએ પૂરગ્રસ્ત લોકો સાથે મુલાકાત કરી પરિસ્થિતિ જાણી અસરગ્રસ્તોને મદદરૂપ થવાની તત્પરતા દર્શાવી હતી. તેમણે કહ્યું કે તાજેતરમાં પડેલા ભારે વરસાદ અને પૂરની પરિસ્થિતિમાં લોકોને જે મુશ્કેલીઓને દુઃખ પડ્યું તે સમજી શકાય છે અને અનુભવી શકાય છે, પરંતુ સંકટ હવે દૂર થયું છે ત્યારે મનમાંથી તેનો ડર દૂર રાખીએ.
પૂજ્ય શ્રી રવિશંકરજી ગુરુજીએ જણાવ્યું કે પૂરની આપત્તિમાં લોકોને કેન્દ્ર અને રાજ્ય સરકાર તથા સેવાભાવી સંસ્થાઓ તરફથી સરાહનીય સહયોગ મળ્યો છે. તેમણે કહ્યું કે મુશ્કેલીઓમાંથી બહાર આવવા માટે ભરપૂર આત્મબળની જરૂર હોય છે. મજબૂત આત્મવિશ્વાસ કેળવવો તેમણે શીખ આપી હતી. તેમણે કહ્યું કે આપત્તિના સમયમાં નાના મોટા કે અમીર ગરીબના ભેદભાવ ભૂલીને સૌ એક બનીને સૌને મદદરૂપ બન્યા તે માટે આપ સૌને અભિનંદન પાઠવું છું. નદી નાળાને ચોખ્ખા રાખવા તેમજ પ્રકૃતિનું જતન કરવા તેમણે જણાવ્યું હતું. પૂજ્ય શ્રી શ્રી રવિશંકરજીએ કહ્યું કે પૂરનું સંકટ હવે દૂર થયું છે, તેમજ તેની વ્યાધિમાંથી બહાર આવવા તે સંકટને ભૂલી જઈએ તે બહુ જરૂરી છે. તેમણે કહ્યું કે ભૂતકાળને ભૂલી જઈને હવે શું કરવાનું છે તેનું આયોજન અને પ્રયાસો કરીએ. ધાનેરાની મુલાકાત દરમિયાન પૂજ્ય શ્રી શ્રી રવિશંકરજી ગુરુજી ડીબી પારેખ હાઈસ્કૂલ ખાતે પૂર અસરગ્રસ્તોને મળ્યા હતા. તેમજ તેમણે માર્કેટયાર્ડની મુલાકાત લઈ પરિસ્થિતિનું નિરીક્ષણ કરી વિગતો મેળવી હતી. હિરાણી પાર્ટી પ્લોટ ખાતે તેઓ વિશાળ સંખ્યામાં લોકોને મળીને આશીર્વચન પાઠવ્યા હતા. આ પ્રસંગે પૂજ્ય શ્રી શ્રીના હસ્તે જી ઉદ્યોગ કેન્દ્રની યોજનાઓના લાભાર્થીઓને ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે આરોગ્ય અને પરિવાર કલ્યાણ તથા શહેરી વિકાસ રાજ્યમંત્રી શંકરભાઈ ચૌધરી, ધારાસભ્ય સર્વશ્રી પરબતભાઈ પટેલ અને શ્રી જોઈતાભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી દિનેશભાઈ દવે, પૂર્વ મંત્રી હરજીવનભાઈ પટેલ, માર્કેટયાર્ડના ચેરમેન શ્રી ભગવાનદાસ પટેલ, કલેક્ટર શ્રી દિલીપ રાણા સહિત અગ્રણીઓ અને વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.